અને હવે વાત અંબાજીમાં યોજાતા ભાદરવી પૂનમના મેળાની.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
હવે યાત્રાધામ અંબાજીમાં ભક્તોને નિઃશુલ્ક ભોજન મળશે. અંબાજી ખાતે જતા પદયાત્રીઓ માટે રસ્તામાં ઠેર ઠેર વિસામાની વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે, જ્યાં તેમને ભોજન પણ મળી રહે છે. પરંતુ અંબાજી પહોંચ્યા બાદ ત્યાં આવા કોઈ કેમ્પ જોવા નથી મળતા. ત્યારે આ વર્ષે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યાર સુધી અંબાજીમાં પંદર રૂપિયા લઈને ભક્તોને ભોજન પીરસવામાં આવતું હતું, પરંતુ હવે ભક્તોને નિઃશુલ્ક ભોજનની સેવા આપવામાં આવશે. આજે અંબાજી મંદિર ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર દ્વારા નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. મંદિર ટ્રસ્ટના આ નિર્ણયથી ભક્તોમાં આનંદની લાગણી છવાઈ છે.
મફત ભોજનના સુવિધાઓ પણ દરેક યાત્રીઓ માટે અમારા ભોજનાલયો ત્રણ જગ્યાએ શરૂ કરવામાં આવેલા છે. એ ભોજનાલયો દ્વારા કરવા મળવામાં આવશે. સાથે સાથે એ લોકોને વિશ્રામ માટેના ઘણા બધા અમે શેડ્સ પણ બનાવવામાં આવેલા છે. એ જગ્યાઓ ઉપર પણ એ બધા સુવિધાઓ એ લોકોને મળશે. પાણીના સગવડ અને બીજા ઘણા બધા સુવિધાઓ પણ અમે લોકો યાત્રીઓ માટે કરવામાં આવેલા છે.
આ મંદિર મંદિર તરફથી સેવા કેમ્પ લાગેલો છે, તો તેનું જમવાનું બહુ સરસ છે અને અંબાજીમાં ક્યાંય બીજું જમવાનું લાગેલું નથી, કોઈ કેમ્પ નથી. આ મંદિર તરફથી ફ્રી સેવા આપે છે અને જમવાનું બિલકુલ ફ્રી છે અને સારું જમવાનું છે.
અંબાજી એટલે શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ. અંબાજી મંદિર હાલ ભાદરવી મહામેળાને લઈને ભક્તોને આવકારવા માટે સુંદર રોશનીથી ઝગમગી રહ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આખા મંદિરના પરિસરને વિવિધ લાઇટ્સથી શણગારવામાં આવ્યું છે, જેને લઈને સમગ્ર અંબાજીમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો છે. અંબાજીમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાદરવી પૂનમના મેળામાં ઉમટી પડ્યા છે. તેમજ તંત્રએ રખડતી ગાયો પદયાત્રિકોને હેરાન ન કરે તે માટે એક જગ્યાએ મુકાઈ છે, પરંતુ ત્યાં ગાયોની સાચવણી પ્રત્યે બેદરકારી સામે આવી છે. ગાયો દેકારો મચાવતી નજરે પડે છે. ખોરાક કે ચોખ્ખા પાણીની વ્યવસ્થાનો અભાવ જોવા મળી રહ્યો છે. એક તરફ તંત્ર માઈ ભક્તોની સેવા માટે લાગેલું છે, ત્યારે અબોલ જીવો પ્રત્યે આ પ્રકારના વલણ સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી શહેરને ચોખ્ખું રાખવા માટે, પશુઓથી મુક્ત રાખવા માટેના પ્રયાસો ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવે છે અને અહીંયા ગાયોને રાખવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. પરંતુ આપ જોઈ રહ્યા છો કે અહીંયા મોટા મોટી સંખ્યામાં ગાયોને રાખવામાં આવી છે અને અત્યારે આપ જે રીતે જોઈ રહ્યા છો કે ગાયોને અહીંયા મોટી સંખ્યામાં રાખવામાં આવી છે અને ઘાસની પણ અત્યારે જરૂરિયાત વર્તાઈ રહી છે, પરંતુ સ્થાનિક પંચાયત દ્વારા અહીંયા જાણે કોઈ ઘાસની વ્યવસ્થા નથી એવું ચિત્ર અત્યારે દર્શાઈ રહ્યું છે. કેમેરા પર્સન દીક્ષિત સાથે નરેશ ચૌહાણ, GSTV, Ambaji.